અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી દ્વારા સમગ્ર દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરી. બૂથથી લઈને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી સુધી સંગઠન મજબૂત થાય, નવી ઉર્જા સાથે નવા લોકોને સ્થાન મળે, આખી નિમણૂક પ્રક્રિયા બિલકુલ પારદર્શક રીતે થાય એ રીતે આ અભિયાનની શરૂઆત આખા દેશમાં સૌથી પહેલી ગુજરાતથી કરવામાં આવી અને એના ભાગ સ્વરૂપ ગુજરાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની નિયુક્તિ થઈ. આ પ્રમુખશ્રીઓને બધી જ રીતે પ્રશિક્ષિત કરવા માટે પહેલા ત્રણ દિવસનો તાલીમ શિબિરનો કાર્યક્રમ આણંદ ખાતે યોજાયો હતો અને હવે દસ દિવસનો વિસ્તૃત તાલીમ શિબિરનો કાર્યક્રમ સંતોની ભૂમિ, પાવન ભૂમિ, આ ઐતિહાસિક ભૂમિ સૌરાષ્ટ્રની જુનાગઢ ભવનાથની તળેટી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આજે આ તાલીમ શિબિરનો શુભારંભ થઈ રહ્યો છે. અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખડગે સાહેબ આજે આ શુભારંભ કરવા માટે આવી રહ્યા છે. અમારા માટે ગૌરવની, આનંદની વાત છે. આવનારા દિવસોમાં ખડગે સાહેબની સાથે સાથે રાહુલજી પણ આ શિબિરમાં આવીને માર્ગદર્શિત કરશે અને આખા દેશના વિવિધ વિષયોના નિષ્ણાત લોકો, અનુભવી આગેવાનો, જેમનો ખૂબ લાંબો જાહેર જીવનનો અનુભવ રહ્યો છે, એવા અનેક મહાનુભાવો આ શિબિરમાં આવી અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને અમને સૌને માર્ગદર્શિત કરશે. સાથે સાથે ગુજરાતના લોકોના પ્રશ્નો, ગુજરાત માટે કોંગ્રેસનું વિઝન, જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે, એમાંથી નિવારણ માટેના વિસ્તૃત કાર્યક્રમો અને લોકોનો અવાજ બનવાના કાર્યક્રમો સહિતની વિવિધ વિષયો પર, પાસાઓ પર, ઇલેક્શન મેનેજમેન્ટથી લઈને મીડિયા, સોશિયલ મીડિયા, આઉટરીચ કાર્યક્રમ, ગુજરાતની ઇકોનોમી, બજેટમાં અસમાનતા, એ તમામ મુદ્દાઓ પર વિસ્તૃત રીતે ચર્ચા વિચારણા થશે. વિવિધ વર્ગ વિસ્તારના લોકો સાથે પણ સંવાદ થશે અને એક રોડમેપ સાથે, એક વિઝન ડોક્યુમેન્ટ સાથે આ શિબિરની પૂર્ણાહુતિ થશે. અને અમે બે હજાર સત્યાવીસ જે મિશન ગુજરાત છે એના માટે તમામ તૈયારીઓ આ શિબિરના માધ્યમથી પૂર્ણ કરીશું અને ફરી લોકો વચ્ચે જઈશું.
સાહેબ, બે હજાર સત્યાવીસ છે એમાં કોંગ્રેસનો દેખાવ કેવો રહેશે ને એ માટેનું કેવું વિઝન, એમ કે કયા કયા મુદ્દાઓને લઈને આ ચૂંટણી લડે?
છેલ્લા ત્રણ દાયકાથી રાજ્યમાં જે ભાજપાનું શાસન છે, જે રીતે અત્યારે સરકારનો કોઈ પણ ક્ષેત્રમાં અંકુશ નથી, અધિકારી રાજ બેફામ છે, ચારે તરફ કમિશન રાજ ચાલે છે, ગુંડાઓ બેફામ છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, ગુજરાતમાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે, મોંઘું શિક્ષણ લીધા પછી યુવાનો બેરોજગાર છે, મહિલા પર અત્યાચાર, બળાત્કારના બનાવો રોજ વધી રહ્યા છે અને સાથે સાથે વિવિધ વર્ગ વિસ્તારના લોકો, એટલે આદિવાસી વિસ્તાર હોય તો જળ, જંગલ, જમીન અધિકાર માટે લોકો આંદોલન કરી રહ્યા છે. સમાન કામ સમાન વેતનની માંગ સાથે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવાના આંદોલનો ચાલી રહ્યા છે.
ગુજરાતના જે ઉદ્યોગો આપણી શાન હતી, હીરા ઉદ્યોગ હોય, ટેક્સટાઇલ ઉદ્યોગ હોય કે સિરામિક ઉદ્યોગ હોય, આ ઉદ્યોગોમાં મંદી આવી છે. નાના વેપારીઓ છે જીએસટીની ઝંઝટથી પરેશાન છે. એટલે બધા જ વર્ગ વિસ્તારના લોકો આજે આ સરકારથી ત્રસ્ત છે, સરકારનો અંકુશ નથી અને લોકો પરિવર્તન ઝંખી રહ્યા છે. હું માનું છું કે અમારા જે આવનારા દિવસોના કાર્યક્રમો છે કે લોકો વચ્ચે જઈશું, લોકોના પ્રશ્નો સમસ્યાઓને સાંભળી એમની સાથે સંવાદ પ્રસ્થાપિત કરી અને એમના પ્રશ્નો માટે લડીશું, તો હું ચોક્કસ માનું છું કે બે હજાર સત્યાવીસમાં લોકોના આશીર્વાદ કોંગ્રેસને સો ટકા મળશે.
અમિતભાઈ, પણ આમ આમ આદમી પાર્ટી પણ એટલી સક્રિય થઈ છે, શું કહેશો?
ચૂંટણીઓ આવે ત્યારે વિવિધ પક્ષો અને વિવિધ નેતાઓ સક્રિય થતા હોય છે, પણ કોંગ્રેસનો ઇતિહાસ રહ્યો છે કે સત્તામાં હોય કે ના હોય પણ એક વિચારધારા સાથે સર્વ ધર્મ, સર્વ જાતિ, સર્વ વર્ગના લોકો માટે કોંગ્રેસ છે અને કોંગ્રેસ બધા માટેના વિચારો, કાર્યક્રમો લઈને આગળ વધી છે. અને એટલે જ આઝાદીથી આજ દિન સુધી સંવિધાનની રચનાથી લઈ અને દરેક વર્ગને એક મજબૂતાઈ, તાકાત આપવાનું કામ કોંગ્રેસની વિચારધારાએ કર્યું છે. એટલે વિચારધારા સાથે આગળ વધીએ છીએ, લોકોના પ્રશ્નો માટે લડીએ છીએ અને આવનારા દિવસોમાં લોકોની સાથે રહી અને ગુજરાતમાં પરિવર્તન લાવીશું.